નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતનું number one news network online T V news. આવો જોઈએ આજના સમાચાર.
છે કે ખરેખર શું છે અને શું નથી, પણ પોલીસે એવું કહ્યું છે કે એનું ઇતિહાસની પહેલી ફરિયાદ છે, પહેલી એનો ઉપર ગુનો છે. પણ આની અંદર આવી રીતના ખોટું પાડીને મીડિયા ટ્રાયલ કરે છે પોલીસ, અને હજી તો ગુનો સાબિત નહીં થયો એની પહેલાં તો એને આરોપી સાબિત કરી દીધું ને એની આખી છબીને ધૂળી કરી દીધી. એની તમારી પાર્ટીની પણ છબી ખરાબ થાય છે સાહેબ, અને માણસની પણ છબી ખરાબ થાય છે, કારણ કે હજી આરોપી તો સાબિત બી નથી થયા સાહેબ. બીજી વસ્તુ કે આ વ્યક્તિ પત્રકાર છે જ નહીં, જે આમાં ઉલ્લેખ કર્યું છે કે આ પત્રકાર છે એવી રીતે, ને એમાં ઘણી બધી વસ્તુ છે.
રોલ, આપનું નામ અને પરિચય અને આજે કઈ બાબતે આયા હતા કલેક્ટર ઓફિસે અરજી દેવા માટે?
જી, અમે અમદાવાદથી આવ્યા છીએ અને રાષ્ટ્રીય રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી SDPI અને અમારા સાથે છે રાષ્ટ્રીય જનરલ રાષ્ટ્રીય ઉપપ્રમુખ મૌલાના ઉવેશ સાહેબ અને કચ્છના હોદ્દેદારો સિકંદર સાહેબ, લિયાકત લિયાકતભાઈ અને અમારા સાથી છે આસિફભાઈ, જે અમદાવાદથી અમારી સાથે આવ્યા છે. આજે અમે કલેક્ટર કચેરી શ્રી કલેક્ટર કચેરીમાં આવીને કલેક્ટર સાહેબને અમે મુલાકાત કરી અને અમે રજૂઆત કરી કે કચ્છની અંદર અમારા રોશન અલી સંધાણી કચ્છ પ્રમુખ છે, જે ઘણા દિવસોથી ઘણા સમયથી જનતાની અવાજ ઉઠાવે છે. જનતાને કોઈ પણ તકલીફ હોય તો ધીરા ધીરા તેના પડખે ઊભા રહે છે અને એમની અવાજ ઉઠાવે છે. બીજી વસ્તુ કે કચ્છની અંદર ઘણી બધી ખનિજ માફિયાઓના વિરુદ્ધ પણ એમને ફરિયાદ કરી છે અને સરકારની ચોરી થતા વસ્તુ અટકાવી છે અને એ ખનિજ માફિયાઓ ઉપર પણ કાર્યવાહી પણ થઈ છે. પણ આમાં વસ્તુ એ છે કે હવે અત્યારે સાત ચાર બે હજાર પચીસના એક એફઆઈઆર કરી છે અંજાર પોલીસે, અંજાર પીઆઈ સાહેબે, અને એ એફઆઈઆરની અંદર એવું છે કે સાત સત્યાવીસ એક બે હજાર પચીસના એક અરજી આવી હતી એમને સાહેબને, એટલે સત્યાવીસ એક બે હજાર પચીસના અરજી આવી અને એફઆઈઆર થઈ સાત ચાર બે હજાર પચીસ. તો હું સાહેબને એ પૂછવા માંગુ છું કે સાહેબ, આમાં તમે શું કરતા હતા? શું આ જે ભૂમાફિયાઓ છે એમને સપોર્ટ કરવા માટે તમે આવું કામ કરો છો? અને બીજી વસ્તુ કે અગિયાર ત્રણ બે હજાર પચીસના દિવસે અમારા રોશન અલી સંધાણી પોલીસ સ્ટેશને ખુદ ગયા હતા, જે મકાનો તોડ્યા છે ગરીબોના, એ મકાનોની રજૂઆત કરવા માટે ગયા હતા. આ પોલીસનો સિક્કો છે, અંજાર પોલીસની રિસીવ કોપી છે આ રહી. ત્યારે પણ પીઆઈ સાહેબને ના દેખાયું કે કોણ આવ્યું છે. વસ્તુ સમજો, એટલે આ બધું આ સ્ક્રિપ્ટેડ એક તૈયાર કરેલી એફઆઈઆર છે અને એસડીપીઆઈને ડરાવવાની અને એસડીપીઆઈના લોકોને કામ કરવાથી અટકાવવાની આ એક રણનીતિ અમને લાગે છે. એટલે હું સાહેબને એટલું કહેવા માંગુ છું કે સાહેબ, આમાં જે હોય નિષ્પક્ષ જાંચ તમે જાંચ કરો એવું અમે કલેક્ટર જોડે સાહેબ જોડે અમે આવ્યા છીએ. અને ખાસ વાત એ કરવા આવ્યા છીએ કે આવી મીડિયા ટ્રાયલ ચલાવે છે.
ચુમ્માલીસ વર્ષના અમારા રોશન અલી સંધાણીએ પહેલ એક પણ ગુનાહિત ઇતિહાસ નથી, એક પણ ગુનાહિત ઇતિહાસ નથી. અને આ ગુનો જે અંજાર પોલીસે નોંધ્યું છે એ બી શકના દાયરામાં છે, કારણ કે તમે જોઈ શકો છો. એટલે હું અમે એ કહેવા માંગીએ છીએ કે હજી ગુનો સાબિત નથી થયો એની પહેલા તમે અમારા રોશન અલી સંધાણીના તમે પેપરમાં મીડિયા ટ્રાયલ ચલાવો છો અને લોકોને બોલાવો છો કે જે આની વિરુદ્ધ અરજી આપવી હોય આપો. એટલે રોશન અલી સંધાણી કોઈ ગુંડો નથી કે કોઈ બલાત્કારી નથી. જો ગુજરાત સરકારને, ગુજરાત પોલીસને જો પકડવું હોય ને તો આ કોઈ બીજેપીના સાંસદ છે, બીજેપીના જે એમએલએ છે, જેની પર છ છ છોકરીઓ બલાત્કારના કેસ લગાયા છે, એમને પકડો. એટલે આવી ખોટી દાદાગીરી તો ના થાય. આ તો દાદાગીરી કહેવાય, આ તો આ તો અનર્થ કહેવાય, અન્યાય કહેવાય આ તો. એટલે અમે માંગ કરીએ છીએ કે સૌથી પહેલા તો આની ઉપર અમારો પ્રશાસન જે છે એ ન્યાયિક જાંચ કરે, અને બીજી વસ્તુ કે આવા વ્યક્તિને, જે વ્યક્તિ લોકોની મદદ કરે છે એ વ્યક્તિ માટે એની જાંચ કરીને એને જલ્દથી જલ્દ એને બહાર લાવે. અને જનતાને બી હું અપીલ કરું છું કે આવા વ્યક્તિનું સપોર્ટ કરે જે તમારા માટે ઊભો છે. આજે એની સાથે અનર્થ થયું છે અને અમારા પાર્ટીનો જિલ્લા કચ્છ જિલ્લાના પ્રમુખ છે એટલે અમે આવ્યા છીએ. પણ અમે ખાસ મોટી વિનંતી એ છે અમારી કે મીડિયા ટ્રાયલ આની ઉપર બંધ કરવામાં આવે. અને બીજી વસ્તુ કે જે પણ તમે આ દર્શાવ્યું છે કે જે પણ અધિકારી અમારા કોઈ પણ વ્યક્તિ ઉપર કંઈ પણ કરતું હોય તો હું અધિકારી સાહેબને એવું કહેવા માંગુ છું કે આ એસડીપીઆઈ છે, Social Democratic Party of India, અમે બધી વસ્તુ એક એક કડીથી કડી ચાલીએ છીએ. એટલે તમે કોઈ પણ આરોપ લગાવશો, જેલમાં નાખશો, કંઈ વાંધો નથી, અમે તમને સહયોગ કરશું, જેલમાં બી જશું, જેલના રોટલા બી ખાશું, પણ જેલના રોટલા ખોટા અમને ખવડાયા હશે તો પછી એની ઉપર અમે આગળ કાર્યવાહી બી કરશું.
સાહેબ, પોલીસ વાળા કહે છે કે એ પત્રકાર છે, તમે શું?
હા સાહેબ, એ પત્રકાર નથી. પોલીસવાળા જો એમ કહેતા હોય કે પત્રકાર છે તો એ પત્રકાર નથી જી. અને બીજું અમે એ કહેવા માંગીએ છીએ કે અમે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે કચ્છમાં મહેનત કરતા હતા એસડીપીઆઈને લાવવા માટે, એસડીપીઆઈ આવી બી ગઈ છે અને એસડીપીઆઈના લોકો જોડાય બી છે. પણ આ કદાચ જો તમે પાર્ટીને દબાવવાની કોશિશ કરતા હોય અને પાર્ટીનું કામ બંધ થઈ જાય અને આવા જાગૃત નાગરિક પાર્ટી પેદા ના કરે એવું કદાચ વિચારતા હોય તો હું કહી દઉં કે હવે કચ્છની જનતા એસડીપીઆઈને સપોર્ટ કરશે અને એસડીપીઆઈમાં બહુ મોટી સંખ્યામાં જોડાશે કચ્છની અંદર, એસડીપીઆઈની અંદર. અને આવનારા દિવસોની અંદર બહુ મોટા મોટા કાર્યક્રમ પણ કચ્છની અંદર થવાના છે અમારા.